તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતની કાપોદ્રા પોલીસે પર્સ સ્નેચિંગ કરનારને ઝડપી પાડ્યો છે. સુરતની કાપોદ્રા પોલીસે પર્સ સ્નેચિંગ કરનારને ઝડપી પાડ્યો છે. ત્યારે કાપોદ્રા વિસ્તારમાં એક મહિલાનું પર્સ સ્નેચિંગ કર્યું હતું, જ્યાં મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં. ત્યારે પર્સમાં મોબાઈલ અને રોકડ રૂપિયા હતા. ત્યારે કાપોદ્રા પોલીસે સીસીટીવીના આધારે ગુનાનો ભેદ ઉકેલ્યો છે, જ્યાં કાપોદ્રા પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. ત્યારે આરોપી પાસેથી સ્નેચિંગ કરેલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જ્યાં મોબાઈલ, રોકડ રૂપિયા અને પર્સ સહિતનો જે મુદ્દામાલ જે જપ્ત કરવામાં આવ્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અવારનવાર આ પ્રકારના પર્સ સ્નેચિંગની ઘટનાઓ વારંવાર બનતી હોય છે. ત્યારે સુરતના કાપોદ્રામાં પણ આ પ્રકારની ઘટના બની હતી, જ્યાં એક મહિલાનું પર્સ સ્નેચિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે આખરે પોલીસે પર્સ સ્નેચિંગ કરનારને દબોચી લીધો. જ્યાં કાપોદ્રા વિસ્તારમાં એક મહિલાનું પર્સ સ્નેચિંગ કર્યું હતું, ત્યારે મહિલાએ જે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને જ્યાં પર્સમાં મોબાઈલ અને રોકડ રૂપિયા હતા. ત્યારે કાપોદ્રા પોલીસે ગંભીરતા લઈ અને સીસીટીવીના આધારે ગુનાનો ભેદ ઉકેલ્યો. ત્યારે કાપોદ્રા પોલીસે બે આરોપીને ધરપકડ કરી છે. આરોપી પાસેથી સ્નેચિંગ કરેલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો, જ્યાં મોબાઈલ, રોકડ રૂપિયા અને પર્સ સહિત બાઇક પણ કબજે કરવામાં આવ્યું.